ગુરુના શરણમાં જાઓ અને ગુરુના શરણમાં ગયા પછી ક્યારે ગુરુના સ્વરૂપમાં ક્યારે પણ અભાવ ના લાવવો, એ પણ શાસ્ત્રમાં દોષરૂપ બતાવ્યું છે. જો ઘણીવાર એવું હોય, ગુરુમાં યોગ્યતા ન પણ હોય, પણ તમે જ્યારે કોઈને ગુરુ માન્યા, એનામાં કેવલ શ્રદ્ધા માત્ર રાખવાથી પણ શિષ્યનો ઉદ્ધાર થઈ જાય, ભલે ગુરુનો ઉદ્ધાર ન થાય, પણ શિષ્યનો ચોક્કસ થઈ જાય. શ્રદ્ધા એ બહુ મોટી વસ્તુ છે. મહાભારતમાં પ્રસંગ આવે છે, પેલો એકલવ્ય દ્રોણાચાર્ય પાસે ધનુર્વિદ્યા શીખવા આવ્યો. પરીક્ષા કરી, લાગ્યો આ તો બહુ તેજસ્વી છે, અર્જુનથી પણ આગળ વધી જશે ને. દ્રોણાચાર્ય અર્જુનના પક્ષપાતી હતા. કે હું તો કેવલ ક્ષત્રિયોને આ વિદ્યા શીખડાવું, તું તો ભીલ બાળક છે. પણ નિરાશ ના થયો. જંગલમાં આવી દ્રોણાચાર્યની માટીની પ્રતિમા બનાવી અને માટીના પૂતળામાં પ્રત્યક્ષ ગુરુ છે એવો ભાવ કરી આદરથી વિદ્યા શીખવા લાગ્યો. અને જુઓ એ શ્રદ્ધામાં કેટલી તાકાત છે કે ગુરુએ પ્રત્યક્ષમાં નહીં શીખડાવેલી વિદ્યા પણ એ આત્મસાત કરી ગયો, કેવલ ગુરુમાં શ્રદ્ધા રાખીને, એક માટીના પૂતળામાં પ્રતિમામાં ગુરુનો ભાવ રાખીને. ગુરુમાં રહેલી આપણી જે શ્રદ્ધા છે એ જ ફલિત થાય છે. અને એટલા માટે વૈષ્ણવ એ પણ ધ્યાન રાખો, તમે જ્યારે બ્રહ્મ સંબંધ લો છો, બ્રહ્મ સંબંધ લેતી વખતે તમને જે ગુરુદેવનું ચિત્ર આપવામાં આવે છે એ આપણા માટે પ્રગટ શ્રી વલ્લભ સ્વરૂપ છે. અને એ ચિત્ર માટે માત્ર કાગળનું ફરફર્યું નથી, પણ એ ચિત્ર ઘરમાં કોઈક એક આદરવાળા સ્થાનમાં રાખો, નિત્ય તમે એનું વંદન કરો. એ ચિત્રમાં પણ જો તમારો દ્રઢ ભાવ હશે તો એના દ્વારા પણ એની કૃપા દ્રષ્ટિ સતત તમને પ્રાપ્ત થતી રહેશે, એનાથી પણ તમારા કાર્ય સિદ્ધ થઈ જશે. અને જો આ ભાવ છે, મને એક ઘટના યાદ આવી અને ખરેખર હું એને સાધુવાદ આપું. એવા જે સેવકો છે, ખરેખર જે આપણો પુષ્ટિ ભાવ છે એ પણ આજે અન્ય સંપ્રદાયમાં જોવા મળે. મહાપ્રભુજીના ઉત્સવ પર હું એકવાર ચંપારણ હતો, આપ જાણો છો 47 47 ડિગ્રી સુધી ટેમ્પરેચર હોય. ચંપારણ રાયપુરની વચ્ચે સદાણી દરબાર નામનું સિંધીઓનું બહુ મોટું એક ધર્મસ્થાન છે. સેંકડો એકરમાં એનું ડેવલપમેન્ટ થયું. હવે ચંપારણ તો દરેક વ્યક્તિઓ ત્યાંથી દર્શનમાં આવે, વારંવાર આમંત્રણ આપે કે ક્યારેક આપ ત્યાં પધારો જોવાને. એકવાર મારે રાયપુર જવાનું હતું, થોડો સમય હતો મારી પાસે, તો મેં કેવડાવ્યું કે આજે સમય છે, આજે હું ત્યાં આવીશ. એ લોકોએ સ્વાગત કર્યું, એક એક સ્થાન બતાવ્યા, ભગવાનનું આરાધના મંદિર, આચાર્ય નિવાસ, શિષ્યોના રહેવા માટે સંતોના નિવાસ, માર્કેટ, એ બહુ બહુ મોટું ડેવલપમેન્ટ છે. જ્યારે આચાર્ય નિવાસમાં ગયો એર કન્ડિશન અંદર ચાલુ હતું, બહાર લગભગ 46 ડિગ્રી તડકો તપે, અંદર ઠંડક. મેં પૂછ્યું, શું તમારા આચાર્ય અહીંયા પધાર્યા છે હમણાં? કે ના, આ 8 વર્ષ પહેલાં બનાવ્યો તો કેવલ એક જ વાર અત્યાર સુધી અહીંયા પધાર્યા છે, એમની પાસે ક્યાં એટલો સમય? તો બધા રૂમમાં એસી ચાલુ છે ને, કે સામે સિંહાસન પર ગુરુદેવનું ચિત્ર બિરાજે છે ને, અમારા માટે તો એ પ્રગટ બિરાજે છે. 24 કલાક આ રૂમમાં અમે એસી શરૂ રાખીએ છીએ, અમારા ગુરુને પરિશ્રમ ના થવો જોઈએ. એ તો ધન્ય છે આ સેવકોના ભાવને. ગુરુ પ્રગટમાં ન મળે તો એ શ્રદ્ધાથી એ લોકો તત્વને પામી જાય, અને એટલે એ શ્રદ્ધા મોટી વસ્તુ છે. અને એક પુરાણનો બહુ સરસ પ્રસંગ પણ છે. નારદજી અને ભગવાન એકવાર વૈકુંઠમાં કંઈક સત્સંગ કર્યો અને નારદજી ઊભા થયા. ભગવાને સેવકોને આજ્ઞા કરી, આ નારદજી બેઠા સ્થાન સ્વચ્છ કરી નાખો, અપવિત્ર થયું. નારદજીને આશ્ચર્ય થયું, પ્રભુ હું તો સતત આપનું નામ લઉં છું, મારામાં શું અપવિત્રતા? તો કે નારદજી તમે ન ગુરા છો, ગુરુ વગરના માનવીની ક્યારે કોઈ ગતિ ન થાય, તમારો દેહ અપવિત્ર છે. કે મહારાજ મને ગુરુ કઈ રીતે મળે? બહાર નીકળીને ઉત્તર દિશા તરફ જાઓ, જે વ્યક્તિ સામે પ્રથમ મળે એને વિનંતી કરો, એમની કંઠી બંધાવી એને ગુરુ ધારણ કરો. પણ યાદ રાખજો, ગુરુના સ્વરૂપમાં ક્યારે પણ અભાવ કે અશ્રદ્ધા ના લાવશો.